પાલનપુરના આબુ હાઈવે પર ન્યૂ પાલનપુર વિસ્તારમાં આવેલ તિરુપતિ રાજનગર સોસાયટીમાં એકાવન દીકરીઓના કન્યા પૂજનથી શુભારંભ થયેલ નવરાત્રિ મહોત્સવ ધૂમ મચાવી રહ્યો છે. પાલનપુરની તિરુપતિ રાજનગર સોસાયટીમાં સફાઈ કામદારની દીકરીના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ એકાવન દીકરીઓનું પૂજન કરી નવરાત્રિનો પ્રારંભ થયો હતો. બાદમાં વડીલો વયવંદના સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આજે જ્યારે પાર્ટી પ્લોટ ગરબા મહોત્સવના વધતા જતા ક્રેઝ વચ્ચે શેરી ગરબાનું મહત્વ ઘટી રહ્યું છે, ત્યારે શેરી ગરબા થકી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા તિરુપતિ રાજનગરના ગરબા મહોત્સવ ધૂમ મચાવી રહ્યો છે. આમ પાલનપુરમાં તિરુપતિ રાજનગરમાં ભક્તિભાવ સાથે ખેલૈયાઓ માની આરાધના કરી રહ્યા છે.
ભારતીય સંસ્કૃતિ ઉજાગર રહે અને શેરી ગરબાનું મહત્ત્વ દિવસે દિવસે વધે. માતાજીનું જે સાચું આરાધનાનું પર્વ છે એ તમ સંપૂર્ણ ભારતીય સંસ્કૃતિ સાથે અમે તિરુપતિ રાજનગર પરિવારમાં ઉજવણી કરી રહ્યા છીએ. અમારો જે વિચાર હતો કે અમારા સફાઈ કામદારની દીકરીને અમે અહીંયા એમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવીને શરૂઆત કરાવી, એકાવન એકાવન દીકરીનું પણ પૂજન કર્યું, સાથે સાથે વડીલોની પણ વંદના કરી, બાળકોના હાથે આરતી પણ કરાવીએ છીએ અને તમામ લોકો આવા માતાજીના કાર્યમાં સહભાગી થાય, પોતે કંઈક ધાર્મિક કાર્યોમાં જોડાય છે એ ભાવ સાથે પ્રગટ થાય એ માટે શેરી ગરબાનું આયોજન સારી રીતે થાય એ માટે અહીંયા આયોજન કર્યું છે. તમામ લોકોનો આભાર માનીએ છીએ. છેલ્લા દસ વર્ષથી મારું આયોજન છે અને શેરી ગરબાને મહત્ત્વ મળે એ માટે થોડોક વિશાળ લેવલ ઉપર આયોજન.